સિંઘાનિયા પબ્લિક સ્કૂલ ખાતે વાર્ષિક રમતગમત દિવસની ભવ્ય ઉજવણી. સિંઘાનિયા પબ્લિક સ્કૂલ ખાતે તાજેતરમાં વાર્ષિક રમતગમત દિવસની ઉજવણી ખૂબ જ ઉત્સાહ અને ઉમંગભેર કરવામાં આવી હતી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં રમતગમત પ્રત્યે રુચિ વિકસાવી તેમજ તેમનામાં ટીમ ભાવના, શિસ્ત અને સ્વસ્થ જીવનશૈલીનું મહત્વ સમજાવવાનો રહ્યો હતો. કાર્યક્રમની શરૂઆત મુખ્ય મહેમાનશ્રીના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ શિસ્તબદ્ધ માર્ચ પાસ્ટ કરી મહેમાનોને સલામી આપી કાર્યક્રમને ભવ્ય આરંભ આપ્યો. રમતગમત દિવસ અંતર્ગત મેદાન પર વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સો મીટર અને બસો મીટર દોડ જેવી રોમાંચક સ્પર્ધાઓ યોજાઈ હતી. ખાસ આકર્ષણ રૂપે નાના બાળકો સાથે તેમના માતા પિતાએ પણ રમતોમાં ભાગ લઈ સમગ્ર કાર્યક્રમને આનંદમય બનાવ્યો હતો. રમતગમતની સાથે વિદ્યાર્થીઓ દ્વારા યોગ તથા પીટીના શિસ્તબદ્ધ અને આકર્ષક કરતબો રજૂ કરવામાં આવ્યા, જેને ઉપસ્થિત સૌએ ભરપૂર પ્રશંસા કરી. કાર્યક્રમના અંતે વિજેતા ખેલાડીઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી તેમજ મુખ્ય મહેમાન શ્રી રાઘવેન્દ્ર હેબરજી, જેકે પેપર લિમિટેડે પોતાના પ્રવચનમાં જણાવ્યું કે જીવનમાં હાર જીત કરતા રમત રમવાની ભાવના વધુ મહત્વની છે. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો અને વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા માતા પિતાનો ઉત્સાહસભર સહકાર નોંધપાત્ર રહ્યો. રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.